Chhotaudepur જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા, કવાંટ, પાવીજેતપુર અને chhotaudepur તાલુકામાં ઉત્તરાયણના પર્વની ઉજવણી માટે યુવાધનમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. એનો અહેવાલ લઈને આવ્યા છે chhotaudepurથી અમારા રિપોર્ટર રેહાન પટેલ. વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના 210 ગામોમાંથી પતંગ રસિયાઓ નસવાડીના બજારોમાં પતંગની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. પતંગ દોરામાં આ વર્ષે 20% જેટલો ભાવ વધારો હોવા છતાંય ધૂમ ઘરાકી નીકળી છે. ઉત્તરાયણના પર્વને લઈને ઊંધિયા જલેબીનું વેચાણ કરનાર વેપારીઓ ઊંધિયું બનાવવાની તૈયારીમાં લાગ્યા છે. સાંભળીએ ગ્રાહક અને વેપારીઓ શું કહે છે.
અંદર નવેસરમાંથી આવે છે દોરો લેવા આપણે છોકરા માટે. મોંઘવારી એમ થોડી થોડી વધારશે, પણ ઉત્તરાયણ માટે તો લેવું પડે છોકરાઓને. છે એટલે મોંઘું તો મોંઘું, પણ અમારે ખરીદી કરવું પડે.
અમે 50 વર્ષથી વેપાર કરીએ છીએ. નસવાડી તાલુકાના 212 ગામો છે. 212 ગામના લોકો અહીં નસવાડીમાં પતંગ દોરાની ખરીદી કરવા માટે આવે છે. છેલ્લા 3 દિવસથી ઘરાકી સારામાં સારી છે અને લોકો ઘરાકની અંદર જે ચાઇનીઝ દોરાની જે એ હતી એ સરકાર દ્વારા સારી રેડ પાડવામાં આવી છે, તો લોકો કોટનના દોરા લઈ જાય છે અને બરેલીના ઘસેલા દોરા લઈ જાય છે. જે મારે ત્યાં બહુ લોકો પહેલી તારીખથી જ આવી જાય છે, 10 દિવસ એડવાન્સ બુકિંગ કરાવીને જાય છે કે બરેલીના જ અમારે દોરા જોઈએ. એના માટે ઘરાકી સારામાં સારી છે. મોંઘવારી ગયા વર્ષ કરતાં 10%નો વધારો છે. દર વર્ષે દરેક સિઝનમાં મોંઘવારી તો હોય છે જ.
એટલે આ મોંઘવારીનો માર જે આ યુવા
ના, યુવાધનને તો બસ શોખ છે એક પતંગનો, દોરા પતંગનો, એ લોકો લે છે જે તો.
હવે 210 ગામમાંથી લોકો ખરીદી કરવાની નસવાડી તાલુકા મથક છે, ત્યાં બધા આવે છે અને આ વર્ષે સારી ઘરાકી છે. મોંઘવારી જેવું કોઈકને નડતું નથી. યુવાધન ભારે ઉત્સાહમાં છે. પવન સારો રહેવાને કારણે આ વર્ષે ઘરાકી પણ સારી છે. છેલ્લા 3-4 દિવસથી સારી ઘરાકી દેખાય છે બજારમાં.
આ વખતે
મોંઘવારી છે છતાં પણ લોકો યુવાધનની અંદર ઉત્સાહ એટલો છે કે આ તહેવારની અંદર મોંઘવારી જેવું કોઈકને નડતું નથી.
આ વર્ષે હવામાન વિભાગે પવન સારો રહેવાનો હોવાની આગાહી કરતા પતંગ રસિયામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. chhotaudepur જિલ્લામાં સારો એવો પતંગ દોરાનો વેપાર થાય એવી આશા છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.